હેલો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ બધાને. તો જો હું મારા મમ્મીના ઘરેથી આવી ગઈ અને બધું કામ એમનેમ પડ્યું છે, તો તમને દેખાડું કેટલું કામ પડ્યું છે. જો બધું કામ એમનેમ જ પડ્યું છે હજી તો. હવે કામ હવે હું ચાલુ કરીશ. અને ધ્યાનુભાઈ જો રમે છે. ધ્યાનુ, તું શું કરે છે? હે ધ્યાનુ, તું શું કરે છે? ધ્યાનો, ધ્યાન, તું ઢોલ વગાડે? જો રવિ નાઈને આવી ગયો અને ધ્યાનું ને બે ટીવી જોઈ છે, બે પપ્પા દીકરો. અને હું અહીંયા આટલા કપડાં છે એ 2 દિવસના અહીં સંકેલું છું અને આ બે ટીવી જોઈ. રવિ, હું ને ધ્યાનું બે છાસ સોડા પીએ. કેમ, છાસ સોડા કેવી છે? હે, કેવી છે છાસ સોડા? મારો દીકરો શરમાઈ ગયો. બહુ ગરમી છે યાર આજે બહુ. કચરા કાઢ્યા હતા, આખી ભીની ભીની થઈ ગયું. હવે થોડીક વાર હવા ખાઈશ અને પછી પોતું મારે. બહુ ગરમી છે હજી તો, ગરમીની શરૂઆત જ થઈ. હજી કચરા કાઢ્યા હતા એટલી ગરમી ગરમી થઈ ગઈ. હજી પોતા કરવાનું બાકી છે. મશીનમાં કપડાં ધોવાય પછી કપડાં સુકવવાના. રસોઈ મમ્મી બકાલું સુધારે. આ ત્યાંનું હમણાં કોણ આવશે? કોણ આવશે ધ્યાનું? ધ્યાનુ દીદી આવવાની છે આજે. વેકેશન પડી ગયું ને એટલે ધ્યાનુ દીદી આવશે રોકાવા. ત્યાં ધ્યાનુ દીદી રોકાવા આવે ને? જો ધ્યાનુભાઈ રમે છે રમકડાથી. ધ્યાનુ, તું શું રમે છે? બાઇકથી રમે છે. ફાટક ખુલે છે ને બંધ થાય એવું રમે છે ધ્યાનુ. કા ધ્યાનુ? ધ્યાનુ, તું કેમ રડતો તો? શું થયું તું મારા દીકરાને? હે, શું થયું તું? જો કામ કરીને નવરી થઈ ગઈ, કપડાં થોડા હુકવા હતા, ધ્યાનુભાઈ રડવા માંડ્યા કે મમ્મા અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહી. રડવા માંડ્યો. તો હવે અડધા કપડાં હુકવા ને હવે અહીંયા રમું, શું કરવું? કા ધ્યાનું રડતો? હું અને ધ્યાનું બાર બાર બેઠા છે, પવનમાં હવા ખાઈએ બે. એ માં, એ માં, જો આપણું એસી આવી ગયું ધ્યાનું, નવું નવું. હા, નવું નવું એસી આવી ગયું આપણું.